છે. ચણવાડા ગામે ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી સામે આવી છે. ગેરકાયદે ખનન કરતા ભૂમાફિયા પર સપાટો બોલાવવામાં આવ્યો છે. ત્રણ ટક ટ્રક ખાણ ખનીજ વિભાગે જપ્ત કર્યા છે. અંદાજે પાંત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. અનેક ભૂમાફિયા Vadodara માં ગેરકાયદે રેતી ખનન કરતા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તો Vadodara થી અન્ય એક સમાચાર, Vadodara ના અકોટામાં સર્જાયેલા અકસ્માતના કેસમાં મોટો ખુલાસો સામે આવ્યો છે. આખરે આ અકસ્માત કઈ રીતે થયો તેનું કારણ સામે આવ્યું છે. કાર ચાલક કલ્પ પંડ્યા અને તેની મંગેતર સૃષ્ટિ દેસાઈ વચ્ચે તકરાર થઈ હતી. કેનેડા જવાના મુદ્દે કલ્પ અને સૃષ્ટિમાં ચાલુ કારે તકરાર થઈ હતી, જે દરમિયાન ગુસ્સે ભરાયેલા કલ્પ પંડ્યાએ કારને પૂર પૂરપાટ ઝડપે દોડાવી હતી. તકરારના કારણે આવેશમાં આવી ગયેલા કલ્પે કારને સ્પીડમાં દોડાવી હતી. આ દરમિયાન જ કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાર લોકો અડફેટે આવી ગયા હતા અને એકનું એક યુવકનું મોત થયું હતું. અકસ્માતની ઘટના બાદ પોલીસે કાર ચાલક કલ્પ અને તેની મંગેતર સૃષ્ટિની ધરપકડ કરી હતી. મહત્વનું છે કે તપાસ દરમિયાન એવી હકીકત સામે આવી છે કે આરોપી કલ્પ પંડ્યા અગાઉ અમદાવાદમાં કાર કારમાં રિવોલ્વર સાથે પણ પકડાયો હતો.